દિવાલોમાં તિરાડો, સ્લેબમાંથી પડી રહ્યા છે પોપડા, છજ્જા થયા છે તૂટીને ધ્વસ્ત. આ છે સુરતની સિવિલ હોસ્પિટલ. સ્વાસ્થ્ય સેવાઓ સુદૃઢ બનાવવાની વાતો મોટી મોટી થાય છે, પરંતુ હકીકત એ છે કે સ્વાસ્થ્યના મંદિરોની કોઈ દેખભાળ રાખવાવાળું છે જ નહીં, અને જેને જવાબદારી સોંપી છે તે એસી ચેમ્બરમાંથી બહાર નથી આવી રહ્યા, કારણ કે તેમના માટે લોકોના જીવની કોઈ કિંમત નથી. તેમને તો તેમનું ખિસ્સું કેવી રીતે ભરાય તેનાથી જ મતલબ છે. આજે વીટીવી ન્યૂઝની ટીમ સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચી તો ત્યાં કાયદા કથા ટીમ દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા હતા. અમે ધરણા અંગે પૂછ્યું તો જાણવા મળ્યું કે મધ્યમ વર્ગના લોકોના હિત માટે આવું કરી રહ્યા છીએ, પરંતુ જ્યારે તેમની વાત સાંભળી અને હોસ્પિટલ પરિસરના બિલ્ડિંગમાં ગયા તો દ્રશ્યો આંખો ઉગાડનારા હતા.
મારી એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણની અંદર આ માનવતાના નાતે આ સિવિલને ખરેખર આખી નવી બનાવવામાં આવે અને આને બંધ કરી દેવામાં આવે. આવી એક કાયદા કથા દ્વારા એક માંગ ઉઠી છે.
સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ બહારથી જ જર્જરિત દેખાઈ રહ્યું છે. સ્લેબમાંથી પોપડા પડી રહ્યા છે, બીમના ભાગ ખવાઈ ગયા છે, લોખંડના સળિયા પણ કટાઈને તૂટવા લાગ્યા છે. તો હોસ્પિટલની લોબી ઉજ્જડ હાલતમાં જોવા મળી. વાત એટલે જ પૂર્ણ નથી થતી. આ દ્રશ્યો પણ જુઓ, આટલી જર્જરિત હાલત તો એક પણ હોસ્પિટલની નહીં હોય. અહીં તો એક બીમ જ તૂટી ગયો છે, જેને પ્લાસ્ટર મારી છુપાવવાનો પ્રયાસ કર્યો છે. હોસ્પિટલના પિલ્લરમાં પડેલી આ તિરાડોને પણ જુઓ, જે ઊંઘતા તંત્રની ચાડી ખાઈ રહી છે. બારી ઉપરના છજાની પણ હાલત જોઈ લો, એવી રીતે તૂટીને લટકી રહ્યું છે કે તેની અંદરના સળિયા દેખાઈ રહ્યા છે. તેવામાં દર્દીઓની સલામતીનું શું, તે સવાલ અહીં ઉઠી રહ્યો છે.
સુરત સિવિલ હોસ્પિટલના જે પર્ટિક્યુલર બિલ્ડિંગ છે એ બિલ્ડિંગ ઓર્થોપેડિક અને વોર્ડ અને ઓટી એની અંદર અત્યારે કાર્યરત છે. એની અંદર સેંકડો લોકોને અત્યારે સારવાર આપી રહ્યા છે. આ બિલ્ડિંગ 9 વર્ષ પહેલે ખંડેર જાહેર થઈ ગયેલું છે, છતાં આજે પણ ચલાવી રહ્યા છે. એની અંદર દર્દીઓને દાખલ કરે છે, સારવાર આપે છે અને આ જે બિલ્ડિંગના અમુક ભાગો તૂટી પડવાથી લોકોને ઈજા પણ થાય છે. તેઓ અલગથી એના માટે પણ પાછું સારવાર લેવું પડે એવું પરિસ્થિતિ છે. તો આ સંજોગોમાં કાયદાકર્તા ટીમ દ્વારા એ લોકોને ઉપરથી ગાંધીનગરથી લઈને મુખ્યમંત્રીથી લઈને સુરત સિવિલના અધિકારી સુધી, કલેક્ટર સાથેના તમામ અધિકારીઓને આવેદનપત્ર પણ પાઠવવામાં આવેલું છે.
9-9 વર્ષથી જર્જરિત એટલે ખંડેર જાહેર થઈ ગયેલી છે, છતાં પણ અહીંયા દર્દીઓ સારવાર લેવા માટે આવે છે ડૉક્ટરો પાસે, પણ દર્દીઓ અને સગાવાળાઓને ખબર નથી હોતી કે અમે સારવાર લેવા આવીએ છીએ, પરંતુ અમે ક્યારે પણ અમે મૃત્યુ પામીએ એના ફેમિલીને ખબર નથી. પરંતુ આ જો સરકારી તંત્ર આ બાબતે હજુ પણ નિષ્ફળ છે. 60-60 દિવસથી એ લોકો વાતો કરી રહ્યા છે, અમે શિફ્ટિંગ કરી રહ્યા છીએ, છતાં પણ હજુ શિફ્ટિંગ નથી થઈ. તો અમારી એક જ માંગ છે કે જો આ શિફ્ટિંગ નહીં થાય તો આગામી દિવસમાં અમે આજે તો એક દિવસીય પ્રતિક ધરણા ઉપર બેઠા છીએ, પરંતુ જો ટૂંક જ સમયમાં આ ખાલી કરીને અન્ય વ્યવસ્થા કરવામાં નહીં આવે તો અમે અહીંયા જ્યાં સુધી આ બિલ્ડિંગ ખાલી ન થાય ત્યાં સુધી અમે અહીંયા ધરણા ઉપર બેસીશું.
સવાલ અહીં એ પણ થાય છે કે હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત બન્યું ત્યાં સુધી સત્તાધીશો ક્યાં ઊંઘતા હતા? જો કોઈ મોટી દુર્ઘટના ઘટી તો તેના માટે જવાબદાર કોણ? એસી ચેમ્બરમાં બેઠેલા સત્તાધીશોને આ જર્જરિત બિલ્ડિંગ નથી દેખાતું? શું કોઈનો જીવ જાય પછી જ બિલ્ડિંગના સમારકામની કામગીરી થશે? સવાલો તો અનેક છે, પરંતુ હાલ સવાલ જર્જરિત બિલ્ડિંગને ખાલી કરાવવાનો છે, જેથી કરીને મોટી દુર્ઘટના ન ઘટે. ત્યારે જોવાનું એ રહેશે કે સત્તાધીશો ક્યારે જાગે છે અને ક્યારે લોકોના માથે તોડાતું જોખમ દૂર કરવામાં આવે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.